બધા મજામાં દેશો. તો આજ તમને હું કેરા ભરવા આવ્યો મારી ગાડીને. તમે જોઈ લો આ ગાડી પાન લીંબુ મોકલાવું મારા વાલા. તમે કેરા જોઈ શકો. અને આજ હું કેરા ભરવા આવ્યો મારી ગાડીમાં. અને આ રીતે તમે ઝાડો હોય એટલે એટલે ઊંચા જોઈ લો, કાચા કેરા હોય. જેને કેરા ભાવતો હોય ને એને શેર કરી દેજો. અને જેને કેરા મગાવવા હોય તો આપણે ગાડી કાયમ હાલે જ છે, કેરામાં જ હાલે છે બારેમાં 12 મહિના. આ રીતે હોય કે કેરા આ પવનના હિસાબે હવે નમી ગયા હોય. તો કેરા જેને મગાવવા હોય ડાયરેક્ટ વાડીએથી વેચવા હાટું તો મારો સંપર્ક કરવાનો, તમને કોન્ટેક્ટ કરી દઈશ કેરા વેચવાનો. પેલા કેરા લેવા હોય તો આ રીતે હોય. જો જો તમે આ ગુલાબ જેવું આગળ હોય એમ, આ એનું બી છે. આ બી વાવો એટલે કેરા થાય. આ રીતે હોય કે તમે જોઈ શકો. જોઈ લો, જ્યાં દેખાય ત્યાં કેરા કેરા. પછી જો તમને હું બતાવું મારી ગાડી ક્યાં ભરાય છે. હવે ગાડીમાં કેરા ભરી લેવાના છે. કાયમ ગાડી ભરું જ છું 12 મહિના. આપણે કેરામાં ચાલે છે ગાડી. તમે કહેતા હોય ને શક્તિભાઈ તમે ક્યાં હાલો, પણ તમને આજ દેખાડી દઉં હું ક્યાં હાલું. તો આપણે 12 મહિના કેરામાં જ ગાડી હાલે. જો આપણી ગાડી ભરવાની તૈયારી થઈ ગઈ છે. ગાડી ભરાઈ ગઈ છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો 5 જણાને, અને આવી રીતના આપણો સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો તમારો. હર હર મહાદેવ.